આજે અમરેલી જિલ્લાના પત્રકારોનું સન્માન જ્યારે સાંઈ મંદિર તરફથી અને મોગલમાં ટ્રસ્ટ તરફથી જ્યારે થઈ રહ્યું છે, ત્યારે એ કાર્યક્રમમાં ઉપસ્થિત સાવરકુંડલાથી આપણા મુખ્ય મહેમાન તરીકે હાજરી આપેલા એવા માનનીય શ્રી ભક્તિરામ બાપુ, ઉપસ્થિત ગઢિયાથી દાન મહારાજની જગ્યાના મહંત તરીકે આપણી વચ્ચે પધાર્યા છે એવા હર્ષદ બાપુ, ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી અતુલભાઈ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને અમારા મિત્ર એવા જયંતિભાઈ પાનસુરિયા, ઉપસ્થિત આ ખાસ આપણી વચ્ચે સાગરભાઈ આવ્યા છે. સાગરભાઈ આપણા વિસ્તારના પાછા જમાઈ વચ્ચે, તમને કોઈને ખબર ન હોય તો હું કહી દઉં. આપણા ખાસ મહેમાન જે બગસરા સહકારી મંડળી જે ગુજરાતમાં ફર્સ્ટ આવી છે એના એમડી માનનીય શ્રી મુનાભાઈ ડોડિયા, ઉપસ્થિત મારા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી મૃગેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી માનનીય શ્રી ભૈલુભાઈ, જયરાજભાઈ, ઉપસ્થિત સ્ટેજ પરના તમામ આગેવાનો અને ખાસ કરીને અહીંયા હમણાં ઉપસ્થિત થયા એવા ડૉક્ટર વાળા સાહેબ, કારણ કે વાળા સાહેબને યાદ કરવા પડે. ચલાળામાં લગભગ અડધા ગામને હાજુ કર્યું હોય કોરોનામાં તો એ વાળા સાહેબે કર્યું છે, એટલે આપણે એને અને એ પાછા અમારા ગામના જમાઈ છે એટલે એને હાચવવા પડે. અને ઉપસ્થિત આખા જિલ્લામાંથી જે રાત દિવસ મહેનત કરતા અને સાચું બહાર લાવતા એવા માનની પત્રકારશ્રીઓ અને ઉપસ્થિત આ સાંઈ મંદિરના બે વહીવટ કરતા એવા રાજુભાઈ અને લલિત દાદા, કારણ કે સાંઈ મંદિર ખૂબ સારી સેવા કરી રહ્યો છે, સમૂહ લગ્ન કરી રહ્યા છે અને સેવાકીય પ્રવૃત્તિઓ ખૂબ સારી કરી છે. અને આ કાર્ય તો ખૂબ એટલું બધું સારું કર્યું છે કે અમરેલી જિલ્લાના તમામ પત્રકારો જે રાત દિવસ મહેનત કરે છે અને સાચું જે પત્રકારિત્વ કરી રહ્યા છે એનું જ્યારે સન્માન કરી રહ્યા છે ત્યારે રાજુભાઈને અને લલિતભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે આજે આખા જિલ્લાના પત્રકારો આપણને મળવા માટે અહીંયા આપણે ગોતવા ગયા ન મળે એવા બધા પત્રકારો અહીંયા આપણને મળવા માટે આવ્યા છે ખાસ, ને આપણે એનું સન્માન કરવાનું છે. ત્યારે એને પત્રકારોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે તમે અમારા આંગણે પધાર્યા છો ત્યારે બાપુ જે ખાસ આપણા પધાર્યા છે, બધા સાધુ સંતો અને બધા આગેવાનો બધાની વચ્ચે તમારું સન્માન કરવાનું છે, ત્યારે આપ સન્માનની તમામ પત્રકારશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.